અને ગોપાલ સારો માણસ. ગોપાલ ગોપાલને શું એ કે આમ ઓલી કેવી કે વૈભવી જિંદગી જીવવા ગોપાલ નથી આવ્યો. ગોપાલ નાના માણાનું કામ કરવા આવ્યો છે ને ગોપાલે જી ટાઈમ પસાર કર્યો છે ને એ ટાઈમ ગરીબીનો ટાઈમ પસાર કર્યો ને ઈ ગોપાલને ખબર છે. એટલે ગરીબીમાંથી પસાર થયા હોય ને એને ગરીબીની ખબર હોય. બાકી સોનાની ગોલ્ડન ચમચી લઈને પેદા થયા હોય ને ડાયરેક્ટ રાજકારણમાં ડિરેક્ટર ને જેલમાંથી ડાયરેક્ટ સીધા બેંકના ચેરમેન બની જાય, એમ ન ખબર હોય. એટલે ઘણોય બદલાવ આવવાનો છે અને ઘણી કાપા કુપીઓ થવાની છે. અને પાટીદાર સમાજના યુવાનો થઈ જાજો તૈયાર, ભરમાતા નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજના યુવાનોની અત્યારે જરૂર પડશે કે જી ગોપાલ સામે બોલી શકે. એવો એક જ પાટીદાર યુવાન છે હાર્દિક પટેલ, બાકી કોઈ નહીં ભાજપમાંથી હો. એટલે હવે જોઈશી કે હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયાનો મોરે મોરો આવે છે કે પછી અરવિંદભાઈ રૈયાણીને રાજકોટમાં સક્રિય કરી અને પાછી આપણે નગરપાલિકા લેવા. હા, ગોવિંદ પટેલનો પણ ઉલ્લેખ થાય છે હો રાજકોટ. એટલે ટૂંકમાં વાર્તાનો સારાંશ એવો નીકળે છે કે રાજકોટની ગોપાલ ઇટાલિયાની સભાએ રાજકોટના ઘણા નેતાઓની નીંદ ખરાબ કરી દીધી છે. અને ભેગી અમારી એ બધા અમારી અમને ફોન કરે, એટલે આ ભાઈ સાચો માણસ છે. તો બહુ દાંત આવ્યો, પંદર મિનિટ તો મેં દાંત જ કાઢ્યા ઓલું માણસો જોઈ. જય સરદાર.